હલદરવા સ્થિત ઇસ્મ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા વડીલોનો સન્માન સમારોહ યોજાયો હતો, તેમજ જરૂરિયાતમંદને સહાય વિતરણ પણ કરાયું હતું. ભરૂચ તાલુકાના પાલેજ નજીક આવેલા હલદરવા સ્થિત ઇસ્મ હોલ ખાતે કડીવાલા ઘાંચી સમાજ વેલફેર ટ્રસ્ટ દ્વારા સૈયદ હજરત રફીકુદ્દીન પીરજાદા સાહેબની અધ્યક્ષતામાં વડીલોનો સન્માન સમારોહ તેમજ જરૂરિયાતમંદો માટે સહાય વિતરણનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો. કડીવાલા ઘાંચી સમાજના જરૂરિયાતમંદોને સહાય વિતરણ કરી એક ઉમદા અને સરાહનીય કાર્ય થકી અન્ય સમાજ માટે પ્રેરણાદાયી બન્યા છે. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરાયું હતું. સાથે સાથે સમાજના વડીલોનું શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સૈયદ હજરત સફીકુદ્દીન પીરજાદા સાહેબે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે કડીવાલા ઘાંચી સમાજ જે એક કચડાયેલો વર્ગ છે, એમના સંતાનોને ઘણી તકલીફ પડતી હતી, એટલે તેઓએ મને કહ્યું કે અમે સહાયરૂપ બનવા જઈએ છીએ. આજના સંમેલનમાં કડીવાલા સમાજ થકી કડીથી કડી મળી છે અને હું કડીવાલા ઘાંચી સમાજનું સંગઠન છેલ્લા 30-40 વર્ષથી હું જોઈ રહ્યો છું. અહીં શરૂઆત 5 વર્ષથી થયું છે. મારી દુઆ છે જે તેઓએ સરાહનીય કાર્ય કર્યું છે. કડીવાલા સમાજના વિદ્યાર્થીઓને મેડિકલ ક્ષેત્રે જવું છે, તેઓને એડમિશન મળી શકે છે. સમાજના સેક્રેટરી મહેબૂબ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમે સમાજમાં જે જરૂરિયાતમંદ લોકો છે તેઓને મદદ કરવા માટે અમારા સમાજમાંથી જે જકાત અને લિલ્લાહ ફંડ આવે છે એ ફંડમાંથી સમાજના જરૂરિયાતમંદ લોકોને મદદ પહોંચાડીએ છીએ. સમગ્ર કાર્યક્રમને કડીવાલા ઘાંચી સમાજના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સેક્રેટરી તેમજ સદસ્યોએ ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે સૈયદ હઝરત રફીકુદ્દીન પીરજાદા સાહેબે દુઆ ગુજારી સમગ્ર કાર્યક્રમનું સમાપન કરાવ્યું હતું. સાંજે 5 કલાકે આ કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
અસલામ વાલેકુમ દર્શક મિત્રો, આજે હલદરવા ગામે એક કાર્યક્રમની અંદર ઘાંચી સમાજ સાઉથ ગુજરાતનું એક સંમેલન રાખવામાં આવ્યું હતું. એમાં મને અધ્યક્ષસ્થાને બોલાવેલો હતો અને હું આ હોલને આ સંમેલનની અંદર સંબોધવા આવેલો હતો. અહીંયા ઘાંચી સમાજના જે કચડાયેલો વર્ગ છે, જે ઇકોનોમિકલ વર્ગ છે, તેમને બચ્ચાઓને ઘણી તકલીફ થતી હતી. એટલે એમણે મને એવો કહ્યું કે અમે આવું કરવા જઈએ છીએ. એટલે મેં એમને એવું કહ્યું કે એ ઘણી સારી છે, સરાહનીય વાત છે અને હું તમારા પ્રોગ્રામમાં જરૂર હાજર રહીશ. એટલે આજે હું હાજર રહ્યો છું. અમારા ઘાંચી કડીવાલ મહેસાણા એટલે કડી, કડીથી કડી આજે મળી છે અને ત્યાંના બી ઘાંચી સમાજનું સંગઠન લગભગ 30-40 વર્ષથી હું ત્યાં જોઉં છું. આમની શરૂઆત હમણાં 5 વર્ષથી થઈ છે, પણ મારી એમને બધાને દુઆ છે કે એમણે જે કંઈ કામો કર્યા છે એ આપણી બહેનો હોય, આપણા ભાઈઓ હોય, જે કચડાયેલું વર્ગ હોય, એમને મદદ કરવા માંગે છે. અને વિશેષમાં એમ પણ કહ્યું છે કે જે બહેનો, જે ભાઈઓ જે ભણીને તૈયાર થઈ ગયા છે, એમને અબ્રોડ જવું છે. અબ્રોડ આજે ઓપન છે, એટલે કોઈ પણ યુનિવર્સિટીની અંદર આપણા ગુજરાતના કોઈ પણ છોકરાઓને ત્યાં એડમિશન મળી શકે છે. એ મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, નર્સિંગનું વધારેમાં વધારે ચાલે છે. તો એ બાબતની અંદર એવો મને બોલાવ્યો, એમનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.